હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે હાલ એમ કહેવાય છે કે વાદળા ખૂબ જ જોવા મળી રહ્યા છે અને ઘણી જગ્યાએ વરસાદ પણ પડ્યો છે અને ઘણી જગ્યાએ કરા પણ પડ્યા છે અને હાલ એમ કહેવાય છે કે મોટી આફત આવી રહી છે દોસ્તો. હાલ આંબાલાલ પટેલે પણ આગાહી કરી છે દોસ્તો. તમે જોઈ શકો છો, ખૂબ જ એટલે ખૂબ જ ઝડપથી પવન પણ આવી શકે છે અને વરસાદ પણ પડી રહ્યો છે. હાલ એમ કહેવાય છે કે તમારા ગામમાં વરસાદ છે કે નથી કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ તમે જોઈ શકો છો, ખૂબ જ વાદળા જોવા મળી રહ્યા છે અને હાલ ઘણા ગામડા એવા છે એમાં કરા પણ ખૂબ જ પડ્યા. તો દોસ્તો, તમારા ગામમાં વાદળા છે કે નથી કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે પંદર સોળ તારીખની ખૂબ જ આગાહી આપવામાં આવી છે, આંબાલાલે આગાહી કરી છે દોસ્તો. તો હાલ સાવચેતીમાં રહેજો દોસ્તો. તો તમે જોઈ શકો છો, ખૂબ જ વાદળા પણ ઘેરાઈ રહ્યા છે અને હાલ એમ કહેવાય છે ઘણી જગ્યાએ કરા પણ પડ્યા છે અને ઘણી જગ્યાએ વાવાઝોડા સાથે એમ કહેવાય છે કે વરસાદ પણ ખૂબ જ પડ્યો છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.